દેવગઢ બારીયા નગરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું આયોજન. દેશની એકતા અને અખંડિતતાના પ્રતીક તેવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે પદયાત્રા યોજાઈ. 134 વિધાનસભા વિસ્તારની ભવ્ય પદયાત્રા યોજાઈ. નગરના બસ સ્ટેશનથી લઈને અવંતી કષ્ટભંજન હનુમાનજી મંદિર સુધી પદયાત્રા યોજાઈ. સાંસદ જશવંતસિંહ ભાભોર સહિત પૂર્વ રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં યોજાઈ પદયાત્રા. અનેક અધિકારીઓ તેમજ પદાધિકારીઓ રહ્યા હાજર. મોટી સંખ્યામાં લોકો જોડાયા પદયાત્રામાં. ASHA NEWS GUJARATI reporter Jabir Shukla, Devgadh Bariya.
પૂરા ભારત વર્ષને વિશ્વની મહાસત્તા બનવા તરફ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં દેશ આગળ વધી રહ્યો છે. વિકાસ પૂરા ભારત વર્ષને વિશ્વની મહાસત્તા બનવા તરફ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં દેશ આગળ વધી રહ્યો છે. વિકાસ આજે જન્મ જયંતિ 150મી ઉજવવાનો પણ આપણને અવસર મળ્યો છે અને દેશ આઝાદ ના થયો હોય તો આપણે ઉજવી શક્યા ના હોત બેટો. અને એ.